આ ચૂલામાં તાપ થયો અને સામાન ભેગો કર્યો ભાઈ. હવે તો છે ને લોટ બાંધવાની શરૂઆત કરી દીધી છે અમે. હવે ધીમે ધીમે લોટ બાંધવાનું છે. આ મીઠું વળાઈ ગયું છે. હવે નાખ્યો બાજરો ભાઈ, ઘરની વાડીનો બાજરો છે. અને આ મસળવાનું ચાલુ કરી દીધું છે. હા, નાખો થોડુંક પાણી, નાખો પાણી. અને ધબાધબી ટીપવાનું ચાલુ થઈ ગયું છે લાટ, ટપ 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 ટપ. અને મસ્ત મજાનો ગોળ ગોળ રોટલો બની ગયો છે. એ તો નાખ્યો હાલો ઉપર. ધબધબાટી તાપની બોલે છે ને રોટલો શેકાવા માંડ્યો છે ભાઈ. આવો ધબી ધબીમાં તડકો પડે ને એવો તાપ થાય છે. રોટલો થઈ ગયો છે ગરમ ગરમ ગરમ. હાલો હા કરવા માંડો જલ્દી, હાલો હાલો. બીજા રોટલાની તૈયારી થઈ ગઈ છે. હાલું વાહે વાહે. હાલો તો રોટલા બની ગયા છે ઘરની વાડીના બાજરાના. અને હાલો લસણ કાપવાનું છે, કોથમરી પણ કાપવા માંડી છે અને ઝીણું કટિંગ કરવાનું છે ભાઈ. હા, કટિંગ ચાલુ થઈ ગયું છે ભાઈ. હવે આમાં શું બનાવવાનું હશે ખબર છે તમને કાંઈ? નહીં તો હાલો જોઈ લઈએ. આ બની ગઈ છે દાળ અમારી, અડદની દાળ બનાવી છે, લબાલબ મજા આવી જાય એવી. થોડુંક મીઠું મરચું ખાંડ જે ઘટતું હોય એનું ટેસ્ટિંગ હાલી રહ્યું છે અને નીકળી ગયા છે અમે. આ સામાન લઈ લીધો છે અને ગાડી છે અમારી ગાડી. હાલો લઈને બેસી જાય છે. હાલો જલ્દી, કોઈ બાકી ન રહી જતા. અને હાલો ઉપડી ગઈ છે અમારી ગાડી. હવે કોઈને નહીં મળે કાંઈ. તો આ બી ગાડી ભાગી છે. હવે તો બધાને ખાવાની ભૂખ એવી લાગી છે કે વાત જવા દો હવે તો. અને તો હવે તો લીલા કાંદા ખાવા છે તો હાથે જ વાડીમાંથી કાઢવા પડશે. ક્યાં જવું આમાં તો? અહીંયા કાંઈ બાયુને લાવ્યા નથી તો ભાઈ આપે અમને. ધીમે ધીમે વીણવાનું ચાલુ થઈ ગયું છે. 1 2 3 4. એટલે ઓલું લ્યો, ઓલું લ્યો, હા એ લ્યો લ્યો લ્યો. હજી હજી જો આ એ હારો છે. હાલો ઉપાડવાનો. ને હાલો આપણી બેઠક ગોઠવાઈ ગઈ છે હો ભાઈ. હા, છોડવાનું ચાલુ થઈ ગયું છે. હાલો ચોળી નાખો રોટલા બધા, એક પછી એકનો વારો આવી ગયો છે. હા હાલો હાલો ભાઈ, હવે કંઈ જોતું હોય તો કહેતા રહી જાઓ. દાળ લાવો, દાળ લાવો એમ કરે છે જો આ બધા. મીઠું મીઠું ગોળ ને તુબાકા છે ભાઈ. સાસના વાટક્યા ભરી દીધા છે, દેશી ગાયની સાસ. નાખો એક ડોયો હજી નાખો ભાઈ. હા બસ એમ પૂછા ન રહેતા. આ આને તો ખાવાનું ન એમ ખાવાનું ચાલુ કરી દીધું છે બધાએ. હા હા.
એક, બે, ત્રણ ને ચાર, પાંચ જો અહીંયા સોટે છે ભાઈ, ઈંટવા વાળી કરે છે અત્યારે તો. કોઈને રોકે રોકાય નહીં, એટલું ખાય છે. ક્યાં જાતું હશે આ બધું, કંઈ ખબર પડતી નથી. સુરતવાળા છે, ભાડું ન હોય એમ ખાય છે અત્યારે તો. પછી ખબર પડે આનું શું થાય છે અત્યારે. લે, આ તો સાફ કરી ગયા, આ તો ડીશ નો સાટી જાય હોય એવું લાગે છે. તો આ તો ડીશ સાટી જવાનો છે એવું જ છે આ. કેટલી પણ, હા, તારી એ ક્યાં ગઈ? એ ગઈ. સાસ તો કોઈ પીતું જ નથી. લ્યો, આ ભાઈ તો હાથ ધોવા પડી ગયા, મુખવાસ ખાય છે આ તો. ખાઈ લીધું લ્યો. અરે, આ તો ઘરે ઉપડ્યા. હમણાં જોજો, આ કુલા ખંખેરવા માંડ્યા છે હવે. હા, ભાગો ભાગો, હાલો, ઘર ભેગી ના થઈ જાય, બપોર પડી ગયું છે, હોઈ જવું છે. આ તો બહુ ફાંસ આવે છે, કોકને ભીં પડી હોય એવું લાગે છે હો, એટલે દાંત કાઢે છે. જો, આ તો બધા સંડાસ ગોતવા માંડ્યા, તો બીસો ગયો અંદર. હા, હલો, દાળ ઢોળી આવ્યા, કામ પૂરું.